લક્ષ્મીપુરા તળાવમાં ડૂબી જવાથી યુવાનનું મોત થવા મામલે તેને શ્રદ્ધાંજલિ પાઠવવા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી. વડોદરા શહેરના લક્ષ્મીપુરા મુક્તિધામ સ્થિત આવેલ તળાવમાં એક યુવાનનું જે કાર જે છે કાર ખાબકી હતી ને તેમાં તેનું મોત નીપજ્યું હતું, ત્યારે વિવિધ આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા પાલિકાના વિરુદ્ધમાં. ત્યારે આજ રોજ યુવાનની આત્માને શાંતિ મળે તે માટે લક્ષ્મીપુરા મુક્તિધામથી કેન્ડલ માર્ચ કાઢી યુવાનને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ કેન્ડલ માર્ચ સવા છ કલાકે કાઢવામાં આવી હતી.
રીતને અમારી પર બ્લેમ લગાવી રહ્યા છે કે અમે લોકો દારૂ પીને કે નશો કરીને અમે લોકો આ રીતના અમે જે ગાડી ભગાવી છે કે એના બધા ફ્રેન્ડોએ એ રીતને કર્યું છે, તો આ વસ્તુ તદ્દન ખોટી છે. ખોટું લાગતું હોય તમારા લોકોને તો અહીંયા રિપોર્ટ કરાવડાવ્યા છે અમારા, તો તમે લોકો એ બી જુઓ અને ત્યાર પછી તમે લોકો કોમેન્ટ કરો કે ઓનલાઈન તમે જે કંઈ કોમેન્ટો કરો છો ખરાબ ખરાબ લોકો જે પબ્લિક જે છે જોયા વગર તમે લોકો જે રીતની કોમેન્ટો કરો છો એ વસ્તુ જોઈને કરો કે તમે શું કોમેન્ટ કરી રહ્યા છો. તમે જોયા વગર ડાયરેક્ટ ના બોલશો અને કોઈનું નામ બદનામ ના કરશો. પહેલી છેલ્લી વાત એ. અને બીજી વાત એ કે આપણે જે ફાયર સેફ્ટી વાળાને રાખ્યા છે તેને શાની માટે રાખ્યા છે?
બ્લડ રિપોર્ટ
કે ફાયર સેફ્ટી માટે રાખ્યા છે કે માણસને લાશ કાઢવા માટે રાખ્યા છે? ખાલી માણસ જીવતો તો મેં જાતે ત્યાં હતો, એમને કીધું કે ભાઈ અહીંયા છે બચાવો એને, કોઈ બચાવવા નહોતું આવ્યું, કૂદ્યું જ નહીં કોઈ. મેં એમને ચોખ્ખું કહેતો હતો કે અહીંયા જ છે, કૂદો, એક જણ કૂદશો તો બહાર નીકળી જશે અને જીવી જશે, પણ કોઈ કૂદ્યું નહોતું. બીજી વસ્તુ કે કશું આવ્યું નહોતું, બોટ બી આવતા એમને અડધો પોણો કલાક કર્યો છે, બોટ આવી નથી. ત્રીજી વસ્તુ કે એમની પાસે રિંગ કશું નહીં, ખાલી બેટરી લઈને આવે ને કે અમે ચેક કરીશું પછી જ એ વસ્તુ થશે, બેટરીથી કોઈ ના થાય.
તો ખાલી બેટરીથી થોડી ચેક કરશે.
ત્રીજી વસ્તુ એ કે પરમિશન, બોટ ઉતારવા માટે બી પરમિશન. પ્લસ મેં બતાવતો હતો કે અહીંયા જ મારો ફ્રેન્ડ છે, તમે સમજો એક જણ કોઈ ઉતરી જાઓ, કોઈ ઉતરવા રાજી નથી. મેં એટલો ક્રિકેટ કરતો કે મેં એટલું એને એ લોકો આ લોકોને એટલું એ કરતો ફોર્સ કે તમે એક વસ્તુ મારું માન લો, તમે એક વાર માનો મારું વાત, પણ કોઈ માનવા રાજી હતું નહીં એ વખતે. એટલે હું તમને એક જ વસ્તુ કહું, તમે લોકો ફાયર સેફ્ટી રાખી શાની માટે છે કે ભાઈ બચાવવા માટે રાખ્યું છે વ્યક્તિને કે પછી ખાલી એમની લાશ કાઢીને પોતાની વાહવાહ કરવા માટે રાખ્યું છે? મારું કેવું એક જ વસ્તુ છે કે ફાયર શાની માટે હોય કે બચાવવા માટે હોય? ખાલી કૂતરાને બલાડાને બચાવીને તમે લોકો સારું બતાવો છો એ વસ્તુને માણસ બચાવો. હું એક જ વસ્તુ કહી, એમણે કીધેલું કે આ જગ્યાએ છે વ્યક્તિ તો કાઢવો હતો એમણે એકવાર કૂદવું હતું.
પરમિશન.
માણસ શીખ્યા હોય તો કૂદે ને, શીખ્યા તો હશે ને, ફાયરમાં એમને તો કોઈ લેતું નહીં હોય.
ગાડી કેટલા ટાઈમ પછી આવી? ફોન કર્યા
મારું કેવું એક જ વસ્તુ છે,
ફોન કર્યા પછી અડધો કલાકે ગાડી આવી છે.
બરાબર છે?
અમારી પાસે પ્રૂફ પણ છે.
તો એમને કૂદી જવું જોઈએ એ ટાઈમે, કોઈનો વિચાર વગર. માણસો બચાવો, કૂતરાને બલાને બચાવવામાં ગાયને બચાવશો એ વસ્તુ અલગ છે. પહેલાં માણસ જે વ્યક્તિ બધું તંત્ર ચાલતું હોય જેના પર, એ વ્યક્તિને બચાવો. એના મમ્મી અત્યારે ક્રિટિકલ કન્ડિશન છે એની મમ્મીની, તે રાજસ્થાન હતા, એના મમ્મી ત્રણ મહિનાથી એ છોકરો મળ્યો નહોતો, એ છોકરો ત્રણ મહિનાથી મળ્યો નહોતો એમના મમ્મીને, અને અત્યારે આ વસ્તુ એની મમ્મી ત્યાં રાજસ્થાન રડે છે અત્યારે જ કહું છું.
તંત્ર પાસે તમે શું માંગની આશા રાખો છો?
અમે એક જ માંગ માંગીએ છીએ કે આવું કંઈ તળાવ હોય, આવું કંઈ તળાવ બળાવ હોય તો તમે લોકો એનું કમ્પ્લીટ કરાવડાવો રિનોવેશન. આખા વડોદરા તળાવો બધા કરાવડાયા છે તો તમને આવા નાના નાના તળાવો નહીં દેખાતા? પ્લસ આ લોકો સ્પીડમાં હતા ને એ રીતને થયું, પણ સ્પીડમાં હતા તો બી એ બચી શકતા હતા. જો એ એ ગાડી એમાં ઠોકાઈ હોત પિલ્લરમાં તો એ ગાડી બેક થતી અને બેક થઈને બી એ લોકોનું એરબેગ તો ઓલરેડી ખુલી જ ગયેલી, તો એરબેગ ખુલીને બી એ લોકો બચી શકતા હતા. એ છ જ નાની મોટી ખરોચ આવતી પણ એ બચી શકતા હતા. પણ આ વસ્તુ બહુ એ થઈ ગઈ છે.
આ ટીમ ઘુમાયો ના, લાઇટિંગ નથી ત્યાં આજુબાજુ કોઈમાં.
શું નામ આપનું? વિરલ પરમાર.
પરમ દિવસે રાત્રે બાર સાડા બારના અરસામાં બે યુવાનો કાર લઈને જતા હતા અને એક કાર લક્ષ્મીપુરા તળાવની અંદર ખાબકી હતી. સદનસીબે એક યુવાનનો જીવ બચી ગયો, પરંતુ એક યુવાન કે જે ઓગણીસ વર્ષનો યુવાન કેતન પ્રજાપતિ એ આજે આપણી વચ્ચે રહ્યો નથી. પણ દુઃખ સાથે અમારે કહેવું પડે છે કે વડોદરા મહાનગરપાલિકા કે જે દિવાલો જે જગ્યાએ નથી બનાવી એવા ખુલ્લા ગ્રાઉન્ડોમાં દિવાલો બનાવે છે. આ તળાવના બ્યુટિફિકેશન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો અને આ કરોડો રૂપિયાના ખર્ચો કર્યા પછી પણ જો આવી રીતે ફેન્સિંગ નથી, અને જે રીતે એવું કહેવાય છે કે પાણી વહી ગયા પછી પાળ બાંધવી અને પાણી વહી ગયા પછી પાળ બાંધવાની, એટલે કે હવે એ લોકો ફેન્સિંગ મારે છે. અને આ એક બહુ નાનકડો રોડ છે, અહીંયા ભારદારી વાહનો વારંવાર અવર જવર કરે છે.